ભારતીય જનતા પાર્ટીનો વિરોધ કરવા પહોંચેલા ક્ષત્રિય યુવાનોનો અવાજ દબાવવા માટે એક નવી યુક્તિ ભારતીય જનતા પાર્ટીના કેટલાક નેતાઓ લાવ્યા છે તેવો કથિત વિડીયો સામે આવ્યો, જેમાં જોઈ શકાય છે કે ઈડરમાં ભારતીય જનતા પાર્ટીની બેઠકની અંદર ક્ષત્રિય યુવાનો ઘૂસી જાય છે અને ધમાચકડી મચાવે છે, રૂપાલાનો વિરોધ કરે છે અને દરમિયાન એક નેતા ભારતીય જનતા પાર્ટીના મંચ પર માઇક લઈને એવું કહે છે, કોઈ ફરક પડતો નથી, વિરોધ કરવાવાળા કર્યા રાખે, આપણે આપણો કાર્યક્રમ આગળ વધારીશું. ખેર, કાર્યક્રમ આગળ ન વધ્યો, પરંતુ યુક્તિ વિશે તમને વાત કરવી છે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan News માં આપનું સ્વાગત છે. હાલ ભારતીય જનતા પાર્ટીના વિરોધમાં kshatriya samaj છે. આ રોષ પહેલા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર રાજકોટ લોકસભા બેઠકના રૂપાલા સામે, એટલે કે પરસોત્તમ રૂપાલા સામે હતો, પરંતુ હવે આ પરસોત્તમ રૂપાલા સામે મંડાયેલો મોરચો ભારતીય જનતા પાર્ટી તરફ ફરી ગયો છે, કારણ કે રૂપાલાએ ઉમેદવારી નોંધાવી દીધી છે. ભારતીય જનતા પાર્ટીએ વિરોધની વાત સાંભળી નથી. ક્ષત્રિય આગેવાનો, ક્ષત્રિય નેતાઓએ ખૂબ સંમેલન મહાસંમેલન કર્યા. ગઈકાલે જ સંકલન સમિતિએ જાહેરાત પણ કરી દીધી છે ભારતીય જનતા પાર્ટીના વિરોધમાં મત આપવાની. ત્યારે એવું કહી શકાય કે હવે ભારતીય જનતા પાર્ટી વર્સિસ ક્ષત્રિય સમાજની લડાઈ શરૂ થઈ ગઈ છે. આ લડાઈ દરમિયાન હવે ક્ષત્રિય યુવાનો ઠેર ઠેર સભાઓ અને બેઠકો કે જે ભાજપની હોય છે ત્યાં પહોંચે છે અને રૂપાલાનો અને ભાજપનો વિરોધ કરે છે. આવો જ એક વિરોધનો કથિત વિડીયો સામે આવ્યો છે, જે તમે જુઓ, જેમાં ભાજપના એક નેતા આ વિરોધને જોઈને એવું કહે છે કે વિરોધ કરવાવાળા વિરોધ કર્યા રાખે, આપણને કોઈ ફરક પડતો નથી. બાદમાં એક યુક્તિ અજમાવે છે. તમે વિડીયો જોશો તો ખ્યાલ આવી જશે.
હેલો હેલો, ભારતીય જનતા પાર્ટીના સર્વ કાર્યકર્તા મિત્રોને વિનંતી કે આપણો કાર્યક્રમ યથા કાર્યક્રમ મુજબ ચાલશે. વિરોધ જેને કરવો તે કરવા દો, આપણને એમાં કંઈ ફરક પડતો નથી, એ એમનું કામ કરે છે.
જય જય શ્રી રામ, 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 જય જય શ્રી રામ.
બોલો જય સિયાવર રામચંદ્ર ભગવાન કી, સિયાવર રામચંદ્ર ભગવાન કી જય. જય શ્રી રામ.
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. હલો, આપણે આજના મધ્યસ્થ કાર્યાલયના ઉદ્ઘાટન નિમિત્તે જે મહેમાન ઉપસ્થિત થયા સર્વેનો હું વડાલી અને Idar સંગઠન વતી આભાર માનું છું અને આપણો આ કાર્યક્રમ અહીંયા પૂર્ણ જાહેર કરીએ છીએ.
ખેર, તો તમે જોયું કઈ પ્રકારે વિરોધ કરી રહ્યા હતા ક્ષત્રિય યુવાનો ભારતીય જનતા પાર્ટીની બેઠકમાં પહોંચીને, અને ત્યારે ભારતીય જનતા પાર્ટીના નેતા શું બોલ્યા એ માઇકમાં અવાજ તમને સંભળાયો છે. આ કથિત વિડીયોમાં એવું પણ તમને જોવા મળ્યું છે કે જેમાં યુક્તિ અજમાવવામાં આવી કે જ્યારે રૂપાલા હાય હાયના નારા લાગી રહ્યા હતા ત્યારે જય શ્રી રામ ભારત માતા કી જય મોટા અવાજથી ચલાવવામાં આવી રહ્યું હતું, કારણ કે જો આ યુવાનો જય શ્રી રામ ન બોલે તો પણ ભરાઈ જાય અને ભારત માતા કી જયની પાછળ જય ન બોલે તો પણ ભરાઈ જાય તેવી સ્થિતિમાં મૂકી દેવાનું કારણ હશે. સામાન્ય રીતે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જય શ્રી રામ વારંવાર બોલી રહ્યા છે એટલે તેઓ આ જગ્યા પર પણ કદાચ તે શબ્દોનું પ્રયોજન કરી રહ્યા હોય, પરંતુ મને એવું લાગે છે કે આ એક યુક્તિ હતી જેથી આ યુવાનોને વિરોધના સૂર કે વિરોધ માટે જે તેમને રૂપાલા હાય હાય બોલવું હતું એ બોલી જ ન શકે એટલી વખત વચ્ચે જય શ્રી રામનો નારો અને ભારત માતા કી જય મૂકી દેવામાં આવતું હતું, નારાબાજી કરવામાં આવતી હતી. ખેર, આ કાર્યક્રમને પછી સંકેલી લેવાયો ભીનો, જે પ્રકારે તેમણે કહ્યું હતું આગળ કંઈ ન થયું અને ક્ષત્રિયોનો વિરોધ અહીંયા વિજેતા તરીકે એક સભા બંધ કરવામાં રહ્યો. હવે વાત કરીએ sabarkantha લોકસભા બેઠકની કે જ્યાં Idar આવે છે. sabarkantha લોકસભા બેઠકમાં કોંગ્રેસ પક્ષેથી તુષાર ચૌધરી ચૂંટણી લડી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે શોભના બારૈયા. શોભના બારૈયાને ટિકિટ મળી અને ભીખાજી ઠાકોરની ટિકિટ કપાણી. ત્યારથી વિરોધનો વંટોળ ચાલી રહ્યો હતો કે આ તો નહીં ચાલે, ટિકિટ કાપી છે ભીખાજીની, તેના બદલે તમે સીધા જ કોંગ્રેસ છોડી અને ભાજપમાં આવેલા એક નેતાના પત્ની શોભના બારૈયાને લોકસભાની ચૂંટણી લડાવી દો, એવું ન ચાલે. આ વિરોધ ચાલી રહ્યો છે. દરમિયાન નવો ક્ષત્રિયનો વિરોધ આવ્યો છે. જોઈએ ભાજપમાં આ ભંગાણ જે થવાની સ્થિતિ દેખાઈ રહી છે, ક્ષત્રિયો જે નીકળી રહ્યા છે, ભાજપથી દૂર જઈ રહ્યા છે, તેનો ફાયદો કોંગ્રેસના તુષાર ચૌધરીને થાય છે કે કેમ? દરેક બેઠકો પર આ પ્રકારે વિરોધ ચાલી રહ્યો છે. દરેક બેઠકો પર હવે વિરોધમાં મતદાન કરવાનું સંકલન સમિતિએ કહી દીધું છે. ત્યારે વિરોધ એટલે એવું જ સમજવાનું રહ્યું કે કોંગ્રેસ અથવા તો કોઈ અન્ય પાર્ટી, અહીંયા કોઈ બીજી પાર્ટી છે નહીં, જે આમ આદમી ગઠબંધનમાં લડે છે એ બેઠકો પર છે, બાકી જ્યાં નથી ત્યાં મુખ્યત્વે કોંગ્રેસ ચૂંટણી લડે છે. તો જોઈએ આ વિરોધમાં મતદાનના શબ્દો કોંગ્રેસને મતદાન વિશે પણ હવે આવે છે કે નહીં, કારણ કે ક્ષત્રિયોનો વિરોધ હવે વધુ ને વધુ ઉગ્ર બનતો જાય છે. આ જ પ્રકારના સમાચાર, અહેવાલો, વિશ્લેષણો, પડદા પાછળની કહાનીઓ માટે Navajivan News જોતા રહો. આ ચેનલને તમે લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.